નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું ત્યારે સ્વાગત કરું છું. તો મિત્રો, આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા બહેનો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તમે જાણો છો તેમ મિત્રો, સરકાર દ્વારા આખરે નિર્ણય લેવામાં આવી શકે છે. ચોવીસ લાખ આંગણવાડી બહેનો માટે ખૂબ જ મહત્ત્વના સારા સમાચાર કહી શકાય. તમે જાણો છો મિત્રો, જે આંગણવાડી બહેનો છે તે આગળ જે બહેનોને સરકાર સરકારી માનદ વેતનમાં માનદ વેતન આપવામાં આવે અને તેમના બધાને એરિયર્સ પણ આપવામાં આવે. તો મિત્રો, સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. તો આઈસીડીએસ હેઠળ કામ કરી તેના આગળ બહેનો હોય, હેલ્પર્સ હોય, વર્કર્સ હોય, તમામને માટે તમામ માટે લેટેસ્ટ ન્યૂઝ આપ આ લઈને આવી રહ્યો છું. તો તેના વિશે આપણે વિગત ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ચેનલ પર જે આંગણવાડી ભરતી પરિપત્ર ન્યૂઝ આવે, અપડેટ આવે, હરેક માહિતી અમારા ચેનલ પર કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ગુજરાત સાહિત્ય ગુજરાત સાહિત્ય વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તો મિત્રો, ચોવીસ લાખ આંગણવાડી બહેનો માટે આનંદના સમાચાર. આંગણવાડી બહેનોની જીત પાકી ગણી શકાય, કેમ કે સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે ટૂંક સમયમાં જ. તમે જાણો છો તે મિત્રો, તાજેતરમાં નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ નિખિલ એસ એસ કેડિયલ ગુજરાતની એક લાખ પાંચ હજાર તથા દેશની ચોવીસ લાખ આંગણવાડી વર્કરોની તરફેણમાં ઐતિહાસિક ચુકાદો આપ્યો છે અને જે નામદાર ગુજરાત હાઈકોર્ટના પોર્ટલ ઉપર તાજેતરમાં પ્રકાશિત કરાયેલ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ આંગણવાડી વર્કર તથા હેલ્પરને સ્પષ્ટપણે સરકાર દ્વારા સરકાર દ્વારા ભેદભાવ કરાતા હોવાનું જણાવી આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને સરકારી નોકરિયાત તરીકે સમાવેશ કરવા તથા ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓને અપાતા સ્કેલ સાથેના લઘુત્તમ વેતન જેટલું વેતન અને તમામ લાભો આપવા માટે આદેશ કરેલ છે. તો આદેશમાં કેન્દ્ર તથા ગુજરાતના સરકારના આંગણવાડી વર્કરો, હેલ્પરો રેગ્યુલાઇઝ કરવા તથા પે સ્કેલ મુજબ પગાર ચૂકવવાનું તેમજ કાયમી સરકારી નોકરિયાત તરીકે સમાવેશ કરવાનું કાર્યવાહી છે. તો જે કાર્ય છ માસમાં પૂર્ણ કરવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકારને આદેશ આપીને જણાવ્યું છે કે આંગણવાડી વર્કર્સ, હેલ્પર રાજ્ય તથા કેન્દ્ર સરકારના જે કેન્દ્ર સરકારને મહત્વનો નિર્ણય લઈ શકે છે અને નોકરિયાત તરીકે સિવિલ પોસ્ટમાં સમાવેશ કરવા પોલિસી બનાવીને તેમજ તેથી મળતા તમામ લાભો આપવા આવી નીતિ બનાવવા સમયે Gujarat Civil Services General Rules ઓગણીસો સડસઠ મુજબ સિવિલ પોસ્ટમાં બહેનોનો સમાવેશ કરવો તે માટે સિવિલ પોસ્ટ ઊભી કરી પે સ્કેલ મુજબના પગાર ચૂકવવા તથા કટ ઓફ ડેટ નક્કી કરીને એ દિવસથી એરિયર્સ રકમ ચૂકવવી. આંગણવાડી વર્કર ત્રણ ચાર અને હેલ્પર્સને વર્ગ ચાર મળતા લઘુત્તમ પગાર ધોરણ પ્રમાણે પગાર ચૂકવવો. આ રેગ્યુલર કરવાની સમગ્ર પ્રક્રિયા સરકાર છ માસ પૂર્ણ કરવી અને સરકાર રેગ્યુલર કરવાનો નિર્ણય કરે તે દરમિયાન ત્રીજા ચોથા વર્ગના નોકરિયાત મળવું અને લઘુત્તમ વેતન ચૂકવવું. સીટુના મહામંત્રી અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન પ્રમુખ અરુણ મહેતા તથા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન મહામંત્રી જણાવે છે કે ચુકાદા આંગણવાડી વર્કર હેલ્પર બહેનોની માગણી તદ્દન વ્યાજબી હોવાની સાબિત થઈ રહ્યું છે.
તેથી સરકાર કોઈ પણ જાતના વિલંબ કર્યા વિના ગુજરાત હાઈકોર્ટના ચુકાદો અમલ કરવા આવી આવશે તેવી સ્પષ્ટ જાહેર કરવી જોઈએ. તો મિત્રો, આ ત્યાંની મહત્વપૂર્ણ update. Thank you very much.